ટ્રાફિક પોલીસને કમલાબાગ નજીક 15 તોલા સોનાના ઘરેણા ભરેલી બેગ મળતા મૂળ માલિકને પરત કરી પ્રશંસનીય કામગીરી કરી. પોરબંદર ટ્રાફિક પોલીસ દ્વારા વધુ એક પ્રશંસનીય કામગીરી સામે આવી છે. બુધવારના સમયે પોરબંદરના કાનાભાઈ બાલુભાઈ ઓડેદરા નામના યુવાન જીમે કસરત કરવા જતા હતા, તે દરમિયાન તેમની પાસે રહેલ 15 તોલા સોનું કમલાબાગ નજીક પડી ગયું હતું અને તે ટ્રાફિક પોલીસના અધિકારીઓને મળ્યું હતું. આ દરમિયાન કાનાભાઈ ઓડેદરા નામના યુવાન પોતાનું 15 તોલા સોનાના દાગીના ભરેલા બેગની શોધમાં કમલાબાગ સર્કલ નજીક પહોંચ્યા હતા, ત્યારે સ્થળ ઉપર હાજર પોલીસ જવાનો વાતચીત કરી હતી અને પોલીસ જવાનોએ ખરાઈ કરી મૂળ માલિકને એટલે કે કાનાભાઈ બાલુભાઈ ઓડેદરાને 15 તોલા સોનું પરત કર્યું હતું. આ તકે traffic PI Aghera, ASI Kanabhai Jogal, head constable Ajaysinh Jadeja, TRB Hasmukhbhai, Jayeshbhai તથા આલાભાઈ તેમજ જયમલભાઈ સહિતના જવાનો આ કામગીરીમાં રોકાયા હતા. પોરબંદર શહેરમાં રહેતો કાનાભાઈ બાલુભાઈ ઓડેદરા નામનો યુવાન શરીર પર સોનાના પહેરવાનો શોખીન ધરાવે છે, જે કસરત કરવા જતા પહેલાં સોનું તેને બેગમાં કાઢીને રાખ્યું હતું, જે બેગ પોરબંદરના કમલાબાગ સર્કલ નજીક પડી ગયું હતું. આ સોનું ટ્રાફિક પોલીસના જવાનને મળ્યું હતું અને ટ્રાફિક પોલીસે ખરાઈ કરી આ સોનું તેમને પરત કર્યું હતું અને પ્રશંસનીય કામગીરી સામે આવી છે.
મારું નામ છે કાના બાલુ ઓડેદરા ને હું ઘરેથી નીકળેલો, જીમમાં જતો હતો. મારી પાસે એક બેગ હતી. બેગ રસ્તામાં ક્યાંક પડી ગઈ એ મને ખ્યાલ ન રહ્યો, પણ દુકાને જઈ ને પછી જોયું તો બેગ પડી ગઈ હતી. પાછો હું નીકળ્યો તો કમલાબાગ પાસેથી ટ્રાફિક પોલીસને મળેલું. એ ટ્રાફિક પોલીસે મને આપેલું પાછું. એમાં રોકડ રૂપિયા હતા ને 15 તોલા સોનું હતું. એ મને મળી ગયું છે. એનો હું ખૂબ ખૂબ આભાર માનું છું ને ધન્યવાદ માનું છું ટ્રાફિક પોલીસનો, જેથી કરીને મારી વસ્તુ મને પાછી બધી મળી ગઈ છે.